Hello friends, health shiva channel પર આપ સૌનું સ્વાગત છે. તમારે વજન ઘટાડવું હોય તો આ બે વસ્તુ મિક્સ કરી અને બનાવેલું પાવડર અને દિવસમાં બેથી ત્રણ વાર આ પાવડરનું સેવન કરો. ખરેખર તમારું વજન પણ ઘટશે અને ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલાં અહીંયા તમારે તમારું વેઇટ લોસ કરવું છે તો તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવું પડશે. પાચન તંત્ર મજબૂત ત્યારે જ થશે જ્યારે તમે તમારા ખાનપાનમાં થોડો કંટ્રોલ રાખો અને થોડો નિયમિત રીતે વ્યાયામ કરો. પરંતુ જો એ શક્ય નથી, તમારું જીવન બેઠાડું છે, તમને ટાઈમ નથી મળતો, તમે ફૂલ ટાઈમ વર્ક કરો છો, તો આ નિયમિત રીતે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરવાથી તમારું પાચન તંત્ર પણ મજબૂત રહે છે અને સાથે સાથે તમારું મેટાબોલિઝમ એકદમ બુસ્ટ રહે છે. તો ચલો, કઈ બે વસ્તુ છે એનો પાવડર બનાવી અને નિયમિત રીતે સેવન કરવાથી શું થાય છે એ આપણે જોઈએ. તો મિત્રો, આ સરસ મજાનો વિડીયો માત્ર તમારા માટે છે. અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટ વિડીયો છે. મારા ઘરમાં રહેલી બે જ વસ્તુમાંથી આ વેઇટ લોસ પાવડર બને છે. નુકસાન વગરનો છે, ફાયદા જ ફાયદા છે, ઘણા બધા ફાયદા છે, થોડા નહીં. ચલો જોઈએ સરસ મજાનો વિડીયો. ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે. તો મિત્રો, અહીંયા જે પાવડર છે એનું દિવસમાં ત્રણ ટાઈમ ફરજિયાત સેવન કરવાનું છે. આ પાવડરનું સેવન ત્રણ ટાઈમ કરવાથી તમારા શરીરની અંદર પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત થાય છે. ધીરે ધીરે મેટાબોલિઝમ તમારું બુસ્ટ થાય છે અને ઘણા બધા ફાયદાઓ મળે છે. ચલો જોઈએ રેસીપી. આ પાવડર બનાવવા માટે આપણે બે વસ્તુની જરૂર પડે છે. પહેલી વસ્તુ છે મેથી દાણા અને બીજી વસ્તુ છે સૂકા ધાણા. નિયમિત રીતે મેથી દાણાને સૂકા ધાણા છે એનો પાવડર બનાવીને એનું સેવન કરવાથી તમારા શરીરની મોટાભાગની ચરબી દૂર થાય છે. તો કેટલા પ્રમાણમાં સૂકા ધાણા લેવાના છે, કેટલા પ્રમાણમાં મેથી દાણા લેવાના છે એ હું તમને જણાવું છું. સો ગ્રામ સૂકા ધાણા અને સો ગ્રામ મેથી દાણા લેવાના છે. સૂકા ધાણાની અંદર મિનરલ્સ, વિટામિન્સનો ખજાનો છે. સૂકા ધાણામાં ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ્સ છે. સૂકા ધાણામાં ઘણા બધા પોષક તત્વો છે. સૂકા ધાણામાં જે સૂકા ધાણાની તાસીર ઠંડી છે, આપણા પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીમાં તમે સૂકા ધાણાને પલાળો અને પછી સવારે એ પાણી ઉકાળો અને પી જાઓ તો પણ તમારા શરીરની અંદર થાઇરોઇડ અને કોલેસ્ટ્રોલ જેવા રોગ રહેતા નથી, ઘણા બધા ફાયદાઓ થાય છે. તો હવે અહીંયા વાત કરીએ આપણે મેથી દાણાની. તો મેથી દાણા છે એ ફૂલ કડવા. મેથી દાણાની અંદર કેલ્શિયમ અને પ્રોટીન તત્વ સો ટકા છે. તમારા સાંધાના દર્દ હોય, તમારા શરીરમાં કોઈ સંધિવાનો પ્રોબ્લેમ્સ હોય તો એ દૂર થાય છે. મેથી દાણા અને સૂકા ધાણા તમારા પાચન તંત્રને મજબૂત રાખે છે, સ્નાયુની નબળાઈ, સ્નાયુના દુખાવાથી તમને બચાવે છે. તમારા શરીરમાં બ્લોક નસો, વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ છે એમાંથી પણ તમને બચાવવાનું કામ કરે છે. તો હવે અહીંયા આ બે જ વસ્તુનો ઉપયોગ કરવાનો છે આપણે, અને આ બંને વસ્તુને શેકવાની નથી, તરત જ આપણે ઇન્સ્ટન્ટ બનાવી લઈએ મિક્સર જારમાં પાવડર. તો અહીંયા આપણે મિક્સર, સૌથી નાની મિક્સર જારની અંદર પાવડર બનાવીને રેડી છે. તો આ પાવડર છે કેવી રીતે લેવો એ જોઈએ. તો અહીંયા તૈયાર કરેલો વેઇટ લોસ પાવડર છે, દિવસમાં તમારે ત્રણ વાર, એક ચમચી સવારે નરણા કોઠે, બીજી ચમચી ભોજનના એક કલાક પહેલાં અને ત્રીજી ચમચી રાત્રે સૂતા પહેલાં, એ ત્રણે ત્રણ ચમચી દિવસમાં એક, બે, ત્રણ વાર લેવાની. હુંફાળા એક ગ્લાસ ગરમ પાણી સાથે લેવાની અથવા તો એક ચમચી પાવડરને એક ગ્લાસ ગરમ પાણીમાં ઉકાળી ગાળીને પી જાઓ, એવી રીતે પણ તમે આ પાવડરનું સેવન કરી શકો છો. તો નિયમિત રીતે આવી રીતે આજ પણ સેવન કરો, સાત જ દિવસની અંદર તમારું મેટાબોલિઝમ બૂસ્ટ થશે, તમારા શરીરની ચરબી ઘટવા લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ સરસ મજાની માહિતી માત્ર તમારા માટે છે. પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ દિલથી કરશો.